તો હલો મિત્રો, આજકાલ બધા લોકો ઇન્સ્ટાગ્રામ વાપરે છે, પણ ઇન્સ્ટાગ્રામની સાથે સાથે ઇન્સ્ટાગ્રામના ફોલોવર આપણી યુટ્યુબ ચેનલમાં કઈ રીતે આવે છે એના માટે આપણે તમે યુટ્યુબ ચેનલની લિંક ઇન્સ્ટાગ્રામમાં એડ કરેલી હોય છે, પણ તમે કઈ રીતે લિંક એડ કરેલી છે મિત્રો, ખાસ ધ્યાન આપવા વિડીયો એના માટે બનાવ્યો છે. કારણ કે ઘણા લોકો એવી રીતે લિંક એડ કરેલી છે કે જેવી રીતે તમે એની ઉપર ક્લિક કરો ને એટલે તમારી યુટ્યુબ ચેનલ છે ને ક્રોમ બ્રાઉઝરની અંદર ખુલે છે. તો મિત્રો, ડાયરેક્ટ યુટ્યુબ ચેનલ ખોલે ને એ ટાઈપ આપણે કઈ રીતે સેટિંગ કરવાનું છે, કારણ કે મિત્રો આપણે છે ઇન્સ્ટાગ્રામથી વાયરલ થઈએ છીએ. ઘણા લોકોને ઇન્સ્ટાગ્રામની અંદર ફોલોવર ઘણા હોય છે, પણ લિંક પણ મૂકેલી હોય છે ઘણા લોકોની, પણ જેવી રીતે ક્લિક કરીએ ને તો ઇન્સ્ટાગ્રામ જે યુટ્યુબની લિંક ખોલે ને એટલે ડાયરેક્ટ યુટ્યુબ નથી ખોલતું અને ડાયરેક્ટ તમને ક્રોમ બ્રાઉઝરની અંદર લઈ જાય છે. તો ડાયરેક્ટ યુટ્યુબ ચેનલ આપણી ખોલીને એ ટાઈપનું આપણે કઈ રીતે સેટ કરવાનું છે, કારણ કે ઇન્સ્ટાગ્રામ તો તમે વાપરો જ છો, પણ એની અંદર તમને ઘણી લોકો ભૂલ કરે છે કે લિંક કઈ રીતે કોપી કરવાની છે યુટ્યુબની અને કઈ જગ્યાએ એડ કરવાની છે, કઈ રીતે આપણે એડ કરવાની છે. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બનાવી લેજો અને ચેનલની અંદર નવા છો, યુટ્યુબ ચેનલને લગતી તમારે કોઈ પણ માહિતી મેળવવી ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. આપણી ચેનલની અંદર દરેક યુટ્યુબર આગળ જાય ને યુટ્યુબની દરેક માહિતી નોલેજ મળે ને એવી માહિતી તમને મળી રહેશે મિત્રો. તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર જો નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અહીંયા આપણું ઇન્સ્ટાગ્રામ તમે ખુદ જોઈ લો, ટેકનીકલ જય ગોગા છે અકાઉન્ટનું નામ, તમે ખુદ સર્ચ કરો અને એની અંદર મેં મારી ચેનલની લિંક લગાવેલી છે. તમે એક વખત ટ્રાય કરો મિત્રો, અને ઘણા લોકોએ લિંક મૂકેલી હોય છે ને એ પણ તમે ચેક કરો. ઘણા લોકોને પ્રોબ્લેમ થાય છે કે ડાયરેક્ટ ક્રોમ બ્રાઉઝરની અંદર તમે ક્લિક કરો ને તો ક્રોમ બ્રાઉઝરમાં તમને લઈ જશે, યુટ્યુબ નથી ખોલતો. અને મારી જે ઇન્સ્ટાગ્રામમાં મેં લિંક એડ કરેલી છે એ તમે જો હું ક્લિક કરું છું, તમે પણ સર્ચ કરજો. તો અહીંયા ઇન્સ્ટાગ્રામ છે, મેં ઓપન કર્યું છે ઓલરેડી. તો અહીંયા મેં લિંક લગાવેલી છે, જુઓ અહીંયા આ લિંક જોવા મળી છે, આ લિંક લગાવેલી છે, તો મેં એની ઉપર ક્લિક કરું છું. કોઈ પણ વ્યક્તિ ક્લિક કરે એટલે તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. તો મેં અહીંયા ફેસબુક પેજની પણ લિંક મેં લેલી છે, તો આપણે યુટ્યુબ જોવું છે તો મેં યુટ્યુબ ઉપર ક્લિક કરું છું. જેવું યુટ્યુબ ઉપર ક્લિક કરું એટલે તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. જુઓ તમે અહીંયા ડાયરેક્ટલી, કારણ કે આ અકાઉન્ટ મેં હમણાં જ બનાવેલું છે, ખાલી કન્ફર્મ જ કરવાનું છે. આ ઓપ્શન તમને નહીં, જો ડાયરેક્ટલી યુટ્યુબ ચેનલ ખુલી ગઈ છે. જુઓ, પણ ઘણા લોકોને આ પ્રોબ્લેમ મિત્રો નથી. અહીંયાથી જો સબસ્ક્રાઈબ કરવાનું ઓપ્શન તમને ડાયરેક્ટ મળશે. ઘણા લોકોને આ પ્રોબ્લેમ આવે છે કે આ પ્રોબ્લેમ છે ને મિત્રો, ક્રોમ બ્રાઉઝરની અંદર તમારી ચેનલ ખુલતી હશે પણ મિત્રો આ ટાઈપની મિત્રો ખુલતી નહીં હોય. જુઓ, અહીં ડાયરેક્ટલી તમને સબસ્ક્રાઈબ કરવાનું પણ અહીંયા ઓપ્શન મળે છે અને અહીંયાથી તમે જો સબસ્ક્રાઈબ કરવું હોય તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. જુઓ, આ ટાઈપનું બધું અહીંયા ઓપ્શન લખેલું છે અને વિડીયો ડાયરેક્ટ તમારે જે પણ વિડીયો જોવા હોય ને યુટ્યુબ ચેનલ લગતા એ બધા વિડીયો મેં અહીંયા આ ટાઈપ લગાવેલા છે. હવે ઓરિજિનલ લિંકને તમે કોપી કઈ રીતે કરો છો?
ભલે તમને ઇન્સ્ટાગ્રામમાં લિંક કોપી કરીને તમને એડ કરતા તો આવડે છે, પણ યુટ્યુબની Original લિંક કઈ રીતે આપણે એડ કરવાની છે, મતલબ કોપી ક્યાંથી કરવાની છે. તો ઘણા લોકો છે ને કઈ રીતે કોપી કરે છે, આવી રીતે જો અહીંયા યુટ્યુબમાં જાય છે અને યુટ્યુબમાં ગયા પછી મિત્રો અહીંયા પ્રોફાઇલ ઉપર ક્લિક કરે છે. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા જો એક ઓપ્શન છે ચેનલનું, એની ઉપર ક્લિક કરે છે અને અહીંયાથી મિત્રો છે ને ડાયરેક્ટ આ ઓપ્શન ઉપર ક્લિક કરીને શેરવાળું ઓપ્શન છે એની ઉપર ક્લિક કરીને અહીંયાથી લિંકને કોપી લોકો કરી લે છે. જુઓ અહીંયા લિંક કોપી કરવાનું ઓપ્શન છે, અહીંયાથી લોકો કોપી કરી લે છે. પણ મિત્રો અહીંયાથી કોપી કરવાનું નથી તમારે. એના માટે મિત્રો તમારે એક ઓપ્શન બીજું મળે છે. જુઓ તમને એક ઓપ્શન બીજું મળે છે, એ છે તમારું પેન્સિલનું આઇકન તમને અહીંયા મળે છે, પેન્સિલવાળું આઇકન તમારી ચેનલનું, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને અહીંયા ડાયરેક્ટ તમારું યુઆરએલ કોપી કરવાનું. જો અહીંયા ઓપ્શનમાં છે ટેકનિકલ જય ગોગાની યુઝર નેમ સાથે આ તમારી ડાયરેક્ટ લિંક કોપી તમારે અહીંયાથી કરવાની છે, એટલે ડાયરેક્ટ તમારી યુટ્યુબ ચેનલ ખુલશે મિત્રો. તો માહિતી કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો મિત્રો. અને યુટ્યુબ ચેનલમાં લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે અમારી ચેનલની અંદર. અને હા, યુટ્યુબનું પેમેન્ટ કેટલી વ્યૂઝ ઉપર કેટલું મળે છે, કેટલું આરપીએમ, કેટલા ડોલર મળે છે, એ બધા વિડીયો મિત્રો મેં ઇન્સ્ટાગ્રામમાં બનાવેલા છે લાઈવ પ્રૂફ સાથે, કારણ કે યુટ્યુબની અંદર આપણે નથી બનાવી શકતા, પણ જે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે ને એની અંદર મેં લાઈવ પ્રૂફ સાથે બનાવેલા છે. ઇન્સ્ટાગ્રામમાં જઈને તમે ચેક કરી શકો છો કેટલા વ્યૂઝ ઉપર કેટલા ડોલર મળે છે ને એની સંપૂર્ણ માહિતીના વિડીયો મેં એની અંદર બનાવેલા છે, તમે ખુદ જોઈ શકો છો. કારણ કે તમને ખ્યાલ જ છે મિત્રો કે હું યુટ્યુબ ઉપર આ વિડીયો નથી બનાવી શકતો, કારણ કે યુટ્યુબ તરફથી મિત્રો સ્ટ્રાઇક આપણને આવી શકે છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને યુટ્યુબને લગતા કોઈ પણ પ્રશ્નોના વિડીયો જોવા હોય ને તો દરેક જેટલું નોલેજ મારી પાસે છે ને એટલે દરેક નોલેજના મેં વિડીયો બનાવેલા છે, અને જે મારી પાસે નથી નોલેજ એની મિત્રો મેં વિડીયો બનાવેલી નથી. બને ત્યાં સુધી બધી જ વિડીયો બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.